VADODARA શહેર નજીક નેશનલ હાઈવે ઉપર પોર બ્રિજ પાસે ગઈકાલે મોડી રાત્રે ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વિશાળ ટ્રક વચ્ચે ટક્કર થઈ હતી. આ અકસ્માતના કારણે એક ટ્રકનો ચાલક ટ્રકની કેબિનમાં ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં VADODARA ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસની ટીમો ઘટના સ્થળે આવી પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કલાકોની મહેનત પછી ઇજાગ્રસ્ત ચાલકને કેબિન કાપીને બહાર કાઢ્યો હતો અને તેને નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ગઈકાલે મોડી રાત્રે નેશનલ હાઈવે ઉપર પોર પાસે એક ટ્રકની પાછળ બીજો ટ્રક ઘૂસી ગયો હતો. ઘટનાના પગલે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો, જેથી પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને તરત જ VADODARA ફાયર બ્રિગેડને જાણ કરાતા તેઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. આ સમયે ટ્રકનો ચાલક તેની કેબિનમાં ફસાઈ ગયો હતો, જેથી ફાયર બ્રિગેડની ટીમે પહોંચીને તેનું રેસ્ક્યુ શરૂ કર્યું હતું. ડ્રાઈવર ટ્રકના કેબિનમાં ફસાઈ ગયો હતો, જેથી તેને બહાર કાઢવા મુશ્કેલ સાબિત થઈ રહ્યું હતું. જો કે અત્યાધુનિક સાધનોની મદદથી કેબિનને કાપીને ફાયર બ્રિગેડે ડ્રાઈવરને બહાર કાઢ્યો હતો અને સારવાર માટે હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. બીજી તરફ અકસ્માતના પગલે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામ થયો હતો. પોલીસે સ્થળ ઉપર પહોંચીને ટ્રાફિકને પૂર્વવત કરાવ્યો હતો. જો કે અકસ્માતના પગલે ઘણા સમય સુધી વાહન ચાલકો ટ્રાફિકમાં અટવાઈ ગયા હતા.
અમને ફાયર ફાયર કંટ્રોલમાંથી મારો કોલ આવ્યો સ્ટેશન પર કે બોરની આગળ દર્શનમ હોટલ પાસે એક્સિડન્ટ થયું છે અને માણસ ફસાઈ ગયા છે. એટલે તાત્કાલિક ધોરણે મેં સ્થળ પર અમે આવી ગયા અને ડ્રાઈવરને સહી સલામત ramjack, hydraulic power cutter, hydraulic spreader એનાથી અમે મદદથી લઈ અને એમને સુરક્ષિત રીતે અમે બહાર કાઢી નાખ્યા.
ટીમ ક્યાંની છે?
ટીમ VADODARA fire brigade, Badamni fire station. કામગીરી અમે પૂરી કરી, ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢી લીધો છે. થોડી મહેનત પડી અમને, પણ એમને રેસ્ક્યુ અમારે રેમજેક છે, પછી હાઇડ્રોલિક પાવર પેક છે, hydraulic ramjack, hydraulic cutter, hydraulic jack, બરાબર. અને બોડી અમે પેલી કાપીને એને વ્યવસ્થિત કરીને આગળનો ભાગ જે દબાયેલો ફસાયેલો એ કાપીને એને સુરક્ષિત અમને બહાર કાઢી લીધો.
કયા ફાયર સ્ટેશનની ટીમ આવી હતી આપણી?
અમે આપણે બદામ બદામડીબાગ ફાયર સ્ટેશનથી આવેલા, અમે તાત્કાલિક આવી ગયા.
ડ્રાઈવરની કન્ડિશન કેવી છે હાલ?
ડ્રાઈવરની તો કન્ડિશન એટલે સારું કહેવાય કે બચી ગયા છે અને પગમાં એમને ઈજા થઈ છે.